બાપા પિશર દુકાને ગયા હોય છે દુકાને દે ને હજી તો પિશરો સટર ઊંચું કરીને વિઘ્નેશ્વર આ બધા છોકરી આલે મોદરા ચકલાય જગત ના ગાના ના સ્ત્રોત એકને વિભુ છે તાય થાય ના સમસ્ત કરીને અગરબત્તી બટેટા ખોડ બાપા એ વાગ રામ રામ વાય અને એમ કે રામ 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 બોલો બાપા ગાયનો ઘી રાખો કે બાપા મારે હાડબી ની દુકાન નળફોરા વાયસર પાવડા ના હાથા મળે ગાયનું ઘી ન મળે કે તો હું બોડી આ ટાંકા તમામ વસ્તુ મળે ઉતારી નાખો ને આમાં ગરાક લો ભાઈ છે એમ કરીને બાપા વિયા ગયા તો મંગળવાર પાછા ગયા રામ રામ ભાઈ રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો કે બાપા મરે હાર્ડવેરની દુકાન નળ પુવારા વાયસર પાવડાના હાથેન તગારાને એવું મળે ગાયનું ઘી ન મળે આનો ટોન ભરી ગયો જોયું નથી ગાયનું ઘી બાપા વિયા ગયા બુધવાર પાસે આવ્યા રામ રામ ભાઈ રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો હા મગજ ગયો કે તેને દિવસે આવે તમે મારી બોણી બગાડો બોણી બગાડો બોણી બગાડો મળ્યો પડઘા પડવા કે તેને દિવસે આવે તમે મારી બોણી બગાડો હવે જો ગાયનું ઘી માગ્યું તો બંધુ કે દે દે બંધુ કે દે દે બંધુ કે દે દે બાપા કે વાંધો નહીં પણ ઘી ન હોય તો કાંઈ નહીં પણ એમાં બંદૂક હું કહું વૈશ્વ લાય બંધુકનું રહેવા દે ને ભાઈ તું બંધુકનું રહેવા દે બાપા વી ગયા ગુરુવાર નો ગયા શુક્રવાર નો ગયા શનિવાર દાદા પાછા ગયા રામ રામ ભાઈ આને એમ કે સુધારો આવી ગયો કે રામ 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 બોલો બાપા બંદૂક રાખો હા બંદૂક રાખો કે બાપા મારે આડું ને દુકાન નળ ફોરા વાયસર પાવડા બંદૂક થોડી બંદૂક નથી રાખતો મારો દીકરો બંદૂક નથી તારી માના અરે મારી માના આમ તો એક કિલો ગાયનો ઘીર દોખી દાલ ફટાફટ આને કોણ પૂગે આ વડીલો જેવા તેવા વડીલો થોડા